તાજેતરમાં ઇઝરાયેલમાં સૌથી મોટા ઐતિહાસિક પ્રદર્શનનું આયોજન ગાઝા હુમલા બાદ કરાયું.
ગાઝા વિસ્તારમાં થયેલા તાજેતરના હુમલા બાદ ઇઝરાયેલમાં મોટું અને ઐતિહાસિક પ્રદર્શન થયું છે. આ હુમલામાં ઘણા ઇઝરાયેલી નાગરિકોને બંધક બનાવવામાં આવ્યા હતા, જેના કારણે સમગ્ર દેશમાં ઊંડી ચિંતા અને આક્રોશ ફેલાયો છે. વિરોધીઓએ બંધકોની તાત્કાલિક અને સુરક્ષિત મુક્તિની માંગ કરી છે અને સરકારની સુરક્ષા નીતિઓ પર સવાલ ઉઠાવ્યા છે. તો બીજી તરફ ગાઝા પટ્ટી પર ઇઝરાયેલ સેનાના બોમ્બમારામાં 11 પેલેસ્ટિનિયન નાગરિકોના મોત થયા છે. મૃતકોમાં ગાઝા શહેરની એક શાળામાં આશ્રય લેતા લોકો અને દેર અલ બાલાહ નજીક કારમાં મુસાફરી કરી રહેલા ચાર લોકોનો સમાવેશ થાય છે. પેલેસ્ટિનિયનોના મૃતદેહોને અલ અક્સા શહીદ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે, જ્યાં તેમને સંબંધીઓ શોકમાં છે. બંધકોની મુક્તિની માંગ માટે ઇઝરાયેલમાં લગભગ 5 લાખ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ઇઝરાયેલના ઇતિહાસમાં આ સૌથી મોટું પ્રદર્શન છે, જેમાં નાગરિકો, સામાજિક કાર્યકરો અને વિવિધ રાજકીય પક્ષોના લોકો હાજરી આપે છે. દેખાવકારોએ બંધકોની મુક્તિ માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી હતી.